સુરતમાં આરોપીઓના વરઘોડા મુદ્દે માનવ અધિકાર પંચ દ્વારા આરોપીઓના નોટિસ આપવામાં આવ્યા આ વચ્ચે પોલીસ દ્વારા બે કોન્સ્ટેબલ ઉપર હુમલો કરનાર આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું જેમાં રીડા ગુનેગાર ને ફરી સ્થળે લઈ જવામાં આવ્યા જ્યાં તેઓએ બે કોન્સ્ટેબલ પર હુમલો કર્યો હતો સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થાને પડકારરૂપ બનેલા અનેક ગંભીર બનાવમાં પોલીસ પર જ હુમલો કરનાર આરોપીની ધરપકડ કરવામાં આવી છે આ કેસમાં પોલીસે વડોદરાથી ત્રણ આરોપીની ધરપકડ કરી છે જેમાંથી એક મુખ્ય આરોપી મર્ડર કેસમાં સંડોવાયેલો છે સુરત અઠવા પોલીસ મથક દ્વારા આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરાયું જેમાં આરોપીઓને તે સ્થળે લઈ જવામાં આવ્યા જ્યાં તેઓએ પોલીસ પર હુમલો કર્યો હતો કેમેરામેન સેનિલ નિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભાની સુરત અમારા વિડીયો ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યુઝ ચેનલ ને આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે